નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ચક્કર વિસ્તારમાં સવારે 200 કેવી પીવીસીની સેશન બોક્સમાં ધડાકા ભડાકા સાથે શોર્ટ સર્કિટ સાથે આગ લાગતા અફરાતફરીનો માહોલ. સમાચાર વિગતવાર છે તો વિજાપુરના ચક્કર વિસ્તારમાં તારીખ 23/1/2026ના શુક્રવારે સવારે લગભગ 10 વાગ્યાની સમયની આસપાસ અચાનક 200 કેવી પીવીસીના બોક્સ કહેવામાં આવે છે, તેમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી. જે થાંભલા પર લગાવેલો હતો, જે સેશન બોર્ડ, તેમાં શોર્ટ સર્કિટ થયો હતો અને તેમાં બોક્સમાં ધડાકા ભડાકા સાથે તરખા ઉડ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારમાં થોડીવાર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
વિજાપુર ચક્કર ડીપી અરજીભાઈ.
આ અવાજ અને તરખા જોઈને મોટી સંખ્યામાં લોકો ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટના સ્થળે ભીડ જમા થતાં લોકોમાં ચિંતા અને આશંકા વ્યાપી હતી. આ કારણે વિસ્તારમાં અસ્થાયી રીતે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ યુજીવીસીએલ વિજાપુરના વીજ વાયરમેન કર્મચારીઓની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વિજાપુર ડિવિઝન સબ ડિવિઝનના જીઈબી સિટી એલઆઈએસ કેરલ સાહેબની આગેવાની હેઠળ RN Shrimali lineman, GB Patel electric assistant તથા PB Patel electric assistant helper સહિતના વીજ વાયરમેન કર્મચારીઓ તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાઇડ્રોલિક લેડરવાળી ગાડી સાથે ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને 200 કેવી પીવીસીના સેશન બોક્સની તપાસ તથા સુધારા માટે કાર્યરત થયા હતા. સલામતીના ધ્યાનમાં રાખીને વીજ પુરવઠો અસ્થાયી રૂપે બંધ કરીને ખામી દૂર કરવામાં આવી હતી. આ તાત્કાલિક અને કાર્યક્ષમ કાર્યવાહીને કારણે ઘટનાને વધુ વિસ્તરી ન શકી. આ તાત્કાલિક અને કાર્યક્ષમ કાર્યવાહીને કારણે ઘટના વધુ વિસ્તરી ન શકી અને વધુ નુકસાન તથા અકસ્માત અટકાવી શકાયો હતો. માત્ર થોડા જ કલાકના અંતરાલમાં જ વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરી દેવામાં આવ્યો હતો. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી તેમજ મોટું નાણાકીય નુકસાન પણ નથી થયું. લોકોએ આ બાબતે હાશકારો અનુભવ્યો હતો. વધુ વિગત આપતા ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ યુજીવીસીએલ વિજાપુરના મુખ્ય અધિકારી આર.કે. પટેલે જણાવ્યું હતું કે આવી ઘટનાઓને રોકવા માટે થાંભલા પરના સેશન બોક્સની નિયમિત તપાસ અને જાળવણી પર વધુ ધ્યાન આપી રહ્યા છીએ. વિસ્તારના નાગરિકોને અપીલ કરવામાં આવી રહી છે કે વીજ સલામતીના નિયમોનું પાલન કરે અને કોઈ અસામાન્ય જેમ કે સ્પાર્ક, ધુમાડો, અવાજ કે તણખા જણાય તો તરત જ જાણ કરે. વિજાપુર ચક્કર વિસ્તારમાં સવારે 200 કેવી પીવીસી, જેને વિજાપુર કમ્પ્લેન સેન્ટર નંબર 9227735018 છે. કોઈપણ જાતની ફરિયાદ હોય તો આ નંબર પર સંપર્ક કરવો અને હોઈ શકે તો તમારે આ નંબર ડાયરી અથવા ફોનમાં સેવ કરી રાખવો, જેથી લઈને તરત.